એક રિસેપ્શન પાર્ટી ચાલી રહી હોય છે, સ્ટેજ પર વરરાજા બેઠો હોય છે. અચાનક એક વ્યક્તિ આવે છે અને એના ઉપર ચપ્પુથી જીવલેણ હુમલો કરી અને ત્યાંથી ફરાર થઈ જાય છે. હુમલો કરનાર જે મુખ્ય આરોપી છે તેને એ નથી ખબર હોતી કે તું જે હુમલો કરી રહ્યો છે તેના તમામ દ્રશ્યો જે છે તે ડ્રોન કેમેરામાં કેપ્ચર થઈ રહ્યા છે. સમગ્ર ઘટના આપને જણાવી દઈએ, Maharashtra ના અમરાવતી શહેરની અંદર એક જગ્યા ખાતે એક રિસેપ્શન પાર્ટી ચાલી રહી હતી, જ્યાં રિસેપ્શન પાર્ટી ખાતે એક વરરાજા છે તે સ્ટેજ પર બેઠેલો હતો. અચાનક બાઇક સવાર બે લોકો આવે છે, પાછળ બેઠેલો યુવક અચાનક સ્ટેજ સુધી પહોંચે છે અને જે આ વરરાજા હોય છે તેના ઉપર જીવલેણ હુમલો કરી નાખે છે. હુમલો કરી અને તે બાઇક પર બેસી ફરાર થઈ જાય છે. સમગ્ર ઘટના જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થાય છે અને ડ્રોન કેમેરામાં તે બાઇક લઈને જે રોડ પરથી, બાયપાસ રોડ પરથી પસાર થઈ રહ્યો છે તે તમામ સમગ્ર ઘટના ડ્રોન કેમેરામાં કેદ થઈ જાય છે. ત્યારે સમગ્ર મામલે જે અમરાવતી શહેરનું જે સ્થાનિક પોલીસ સ્ટેશન લાગતું હોય છે તે સ્થાનિક પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની જાણ શરૂ કરવામાં આવે છે, સમગ્ર તપાસ શરૂ કરવામાં આવે છે. હુમલો કયા કારણોસર આ વરરાજા પર કરવામાં આવ્યો છે તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ આ સમગ્ર તપાસ જે છે, સમગ્ર ઘટના છે, તપાસનો વિષય બન્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કે આ વ્યક્તિ કોણ હતો, ક્યાંથી આવ્યો હતો, કોના સાથે આવ્યો હતો અને હુમલાનું શું કારણ હતું, કેમ હુમલો કરવામાં આવ્યો અને વરરાજા પર રિસેપ્શનમાં આટલી બધી પબ્લિક વચ્ચે, આટલા બધા પરિવાર વચ્ચે હુમલો કેમ કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટના જે છે તે તપાસનો વિષય બન્યો છે. પરંતુ આ સમગ્ર ઘટનાનો જ્યારે ડ્રોન કેમેરાથી આ જે સમગ્ર ઘટના બહાર આવી ત્યારે સમગ્ર ઘટના એ એક તપાસનો વિષય બન્યો છે. હવે જોવાનો વિષય રહેશે કે કેટલા સમયમાં આ જે મુખ્ય આરોપી છે તેને પકડવામાં આવશે અને કારણ શું છે તે જાણવામાં આવશે.